મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મબંધને. દેવાધિદેવ મહાદેવને વંદન કરી આપ સર્વ શિવ ભક્તોને પણ મારા ઓમ નમઃ શિવાય. મિત્રો, આજે આપણે વાત કરીશું બારમા જ્યોતિર્લિંગ ઘુશ્મેશ્વર જ્યોતિર્લિંગની. ઘુશ્મેશ્વર જ્યોતિર્લિંગની સાથે એક અદ્ભુત કથા જોડાયેલી છે અને આ કથાનું શ્રવણ કરવાથી અનેક પ્રકારના જીવનમાં આવતા આધિ વ્યાધિ ઉપાધિ દૂર થશે અને જીવનમાં સારા પરિણામો પ્રાપ્ત થશે. જીવનની અંદર દેવાધિદેવ મહાદેવની જ્યારે ભક્તિ કરવામાં આવે ત્યારે અનેક પ્રકારના કષ્ટોમાંથી મુક્ત થવાય છે. કારણ કે જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મબંધને. આપણું આ જીવન છે એ જન્મથી ભરેલું છે, મૃત્યુથી ભરેલું છે અને અનેક પ્રકારના પીડાઓથી યુક્ત છે. પણ જ્યારે દેવાધિદેવ મહાદેવની આપણે પૂજા કરીએ છીએ, એમની ઉપાસના કરીએ છીએ, ત્યારે જીવનમાં અનેક પ્રકારે શાંતિ પ્રાપ્ત થાય છે. કારણ કે શિવનું બીજું નામ જ કલ્યાણ છે. કોઈ પણ વ્યક્તિ પોતાના જીવનમાં કલ્યાણની ઈચ્છા રાખતા હોય તો એમને દેવાધિદેવ મહાદેવજીની અવશ્ય પૂજા કરવી જોઈએ. જે કોઈ પણ પોતાના ગામની અંદર જે કોઈ પણ શિવાલય હોય, એ શિવાલયનું જે નામ હોય એ નામ પ્રમાણે એ શિવાલયના ગુણ પણ હોય અને એ શિવાલયનો મહિમા પણ હોય. તો પોતાના ગામની અંદર જે શિવાલય હોય એ શિવાલયમાં જઈ અને ભગવાન શિવની પૂજા અને આરાધના અવશ્ય કરવી જોઈએ. શિવજીના પર જલાભિષેક અવશ્ય કરવો જોઈએ. શિવજીને જલ ચડાવવાથી જન્મો જન્મના દુઃખો દૂર થાય છે. અને એમાં પણ ખાસ શ્રાવણ મહિનો હોય, શિવરાત્રિનો સમય હોય કે પ્રદોષ વ્રત આવતો હોય, જ્યારે પણ વદ પક્ષ અને સુદ પક્ષ બંનેની તેરસ આવતી હોય, તેરસના દિવસે જ્યારે તમે શિવાલયના દર્શને જાઓ છો અને શિવજીના દર્શન કરો છો ત્યારે આપના જીવનમાં આવતી તમામ આધિ વ્યાધિ ઉપાધિઓ અટકી જાય છે. કારણ કે શિવ એ દરેક જીવનું કલ્યાણ કરે છે. આજે ઉત્તમ પ્રકારની કથા જે આપની પાસે હું લઈને આવ્યો છું એ ઘુશ્મેશ્વર શિવાલયની છે. ઘુશ્મેશ્વર શિવાલયનો પ્રસંગ અદ્ભુત છે કે કઈ રીતે ઘુશ્મેશ્વર શિવાલયનું પ્રાગટ્ય થયું અને ઘુશ્મેશ્વર જ્યોતિર્લિંગ સ્વરૂપે ભગવાન શિવ પ્રગટ થયા. એની ઉત્તમ કથા જે છે હું આપને સંભળાવવા જઈ રહ્યો છું. ઘુશ્મેશ્વર શિવાલય રાજસ્થાનની અંદર આવેલું છે. રાજસ્થાનની અંદર શિવર નામક એક નાનું ગામ છે અને એ ગામની અંદર ભગવાન શિવનું પ્રાગટ્ય થયું હતું. દક્ષિણ દિશામાં દેવગીરી પર્વત ત્યાં આવેલો છે અને દેવગીરી પર્વત ઉપર ભારદ્વાજ ગોત્રના એક ઋષિ જે છે ત્યાં રહેતા હતા, જેમનું નામ હતું સુધર્મા.
ખૂબ જ વિદ્વાન પંડિત હતા, ધર્મ કર્મમાં બહુ જ માનતા અને પોતાનું જીવન ધર્મયુક્ત રીતે પસાર કરતા અને ભગવાન શિવના અનન્ય ભક્ત હતા. એ સાથે એમના જે લગ્ન થયેલા અને એમના જે ધર્મપત્ની હતા એમનું નામ સુદેહા હતું. એ પણ ધર્મપ્રિય હતા. પતિના દરેક કાર્યની અંદર પતિને પૂર્ણ રીતે સાથ આપતા અને એ પણ દેવાધિદેવ મહાદેવના ઉત્તમ ભક્ત હતા. અને બંને દેવાધિદેવ મહાદેવની પૂજા કરતા, આરાધના કરતા અને ખૂબ સારી રીતે પોતાનું જીવન નિર્વાહ ગુજારતા હતા. પ્રતિદિન આ પતિ પત્નીનું જોડું એ નિત્ય કોઈ પણ દિવસ હોય, ત્રણસો ને પાસઠ દિવસ માટીની અંદરથી સો શિવાલય બનાવવાના અને સો પાર્થિવ શિવલિંગ બનાવી અને નજીકનું જે તળાવ હતું એ તળાવની અંદર પછી એ શિવાલયનું વિસર્જન કરે. આવી રીતે પાર્થિવ શિવલિંગ બનાવી અને એનું નિત્ય પૂજન કરે અને પૂજન આરાધન કરી અને પછી આ જે શિવાલય છે જે બનાવ્યા હોય પાર્થિવ શિવાલય એ બધાનું વિસર્જન કરતા. તો આ નિત્યક્રમ હતો. ઘણો બધો સમય ગયો. ખૂબ સારું ભક્તિભાવથી એમનું ગામમાં નામ હતું. ચારે બાજુ બધા આ બ્રાહ્મણ દેવને ખૂબ માનતા, એમની પ્રસન્નતા કરતા. ભગવાનની દયાથી કર્મકાંડનું કામ પણ એમને એટલું સુંદર મજાનું ચાલતું કે એનાથી એમના જીવન નિર્વાહનું જે કાર્ય છે તો પૂર્ણ થતું જ, પણ એ પૂર્ણ થયા ઉપરાંત પણ ધન, ધાન્ય અને સમૃદ્ધિ ખૂબ સારી એવી આ ભૂદેવ પાસે હતી અને ખૂબ સારી રીતે પોતાનું જીવન જીવી રહ્યા હતા. પરંતુ એમને શેર માટીની ખોટ હતી, એમના ત્યાં કોઈ સંતાન નહોતું. એટલે વારંવાર જે ગોરભા હોય અથવા તો જે એમના ધર્મપત્ની હોય એ સુદેહા જ્યારે પણ નગરમાં નીકળે, પોતાના ગામમાં નીકળે ત્યારે નાની મોટી વાતો સંતાન બાબતની એમને સાંભળવી પડતી કે ધન સંપત્તિ વૈભવ બધું છે, પણ જ્યારે સંતાન જ નથી તો આ બધાનું કરશો શું? આવા મેણા ટોણા લોકો બહુ મારતા. અને આમે આ સંસારનો નિયમ છે કે સંસારની અંદર તમારી પાસે અઢળક ધન સંપત્તિ વૈભવ બધું જ હોય, પરંતુ જે વસ્તુ તમારી પાસે ના હોય એની જ્યારે બીજા લોકોને ખબર પડે ત્યારે એ માઇનસ પોઈન્ટનો ઘણા બધા લોકો લાભ લેતા હોય છે, ઘણા બધા ફાયદો લેતા હોય છે અને એનાથી તમારું મન વિચલિત કરવાની ઘણી બધી કોશિશો થતી હોય છે. તો આવી જ કોશિશ જે હતી એ આ સુદેહા જોડે થતી. આ જે બ્રાહ્મણના ધર્મપત્ની હતા એ સુદેહા જ્યારે પણ નગરમાં જાય ત્યારે આવા બધા મેણા ટોણા સહન કરવા પડે. ઘણીવાર બ્રાહ્મણ દેવને પણ આ મેણા ટોણા સહન કરવા પડે, છતાં એ લોકો સહન કરતા. પરંતુ આ સુદેહા જે છે એને આ મેણા ટોણા સહન થયા નહીં. એટલે એમને પોતાના પતિને કહ્યું કે તમે બીજા લગ્ન કરી લો.
તમને સંતાન ના થતું હોય તો તમે બીજા લગ્ન કરી લો. પણ મહારાજ જે છે એ તૈયાર થતા નથી અને એ કોઈ પણ કાળે બીજા લગ્ન કરવા માગતા નથી. ત્યારે આ સુદેહા છે એ એમની પોતાની જે નાની બેન હોય છે ઘુષ્મા, એ પણ પૂર્ણ રીતે શિવભક્ત હોય છે અને એટલી શિવભક્ત હોય છે કે એ પણ પોતા પોતે નાનપણથી જ દેવાધિદેવ મહાદેવનું પૂજન કરતી, અર્ચન કરતી અને દેવાધિદેવ મહાદેવની ભક્તિમાં જ લીન રહેતી. એટલે સુદેહાને થયું કે આ શિવ ભક્તિવાળું ઘર છે તો મારી બેન છે એને જ જો અહીંયા લાવું તો એને બીજી કોઈ કામના છે નહીં, અને જો એક સંતાન આપી દે અને સંતાન આપ્યા પછી એ પણ ભગવાનનું નામ લેતી રહે અને હું પણ સારી રીતે આ સંસારનું જીવન જીવીએ અને બે બહેનો સંપીને રહીશું. એટલે ગોરભા જે હોય છે, એમના પતિ હોય છે, એમને કહે છે કે હે પતિદેવ, હું તમારી આગળ એક સુંદર મજાનો પ્રસ્તાવ મૂકું છું કે મારી બેન જે ઘુષ્મા છે એ ઘુષ્માની સાથે તમે લગ્ન કરી લો. ઘણું બધું સમજાવે છે પણ બ્રાહ્મણદેવ માનતા નથી. પરંતુ સ્ત્રી હઠ સામે બધા વિવશ છે. જ્યારે સ્ત્રી હઠ પકડી અને સુદેહા બેસે છે, ઘણા દિવસો સુધી ખાવાનું પણ ખાતી નથી, ઘણા દિવસો સુધી મહારાજની સામે બોલતી પણ નથી. ત્યારે મહારાજને જે છે આ હઠાયોગ જોઈ અને પછી એમને હા પાડે છે અને ઘુષ્મા સાથે આ સુદેહા જે છે એ લગ્ન કરાવે છે. આવી રીતે બ્રાહ્મણદેવના અને ઘુષ્માના લગ્ન થાય છે. લગ્ન થયા પછી ઘણો બધો સમય વ્યતીત થાય છે. એ જે સમયમાં ઘુષ્મા જે હોય છે, જે આ ઘરમાં આવી હોય છે, તો પોતાની બેન સુદેહા જે રોજ પાર્થિવ શિવલિંગ બનાવતી હોય છે એ કાર્ય પોતાના માથે લઈ લે છે અને નિત્ય દરરોજ જે પોતાની બેન સુદેહા સુદેહા જે સો શિવલિંગ બનાવતી એવી રીતે નિત્ય એ સો શિવલિંગ પાર્થિવના બનાવે અને પછી એની પૂજા કરે અને પૂજા કર્યા પછી એનું વિસર્જન કરવા જાય. આવી રીતે ઘુષ્મા જે છે એ ખૂબ જ પ્રિય શિવ ભક્ત થઈ ગઈ અને આ ઘુષ્માની ભક્તિ જોઈ અને આજુબાજુના જે ગામમાં જે પાડોશી હોય, ગામના લોકો હોય, એ પણ એના ખૂબ વખાણ કરવા લાગ્યા અને ઘુષ્માની જે શિવ ભક્તિ જોઈ અને અનેકને ખૂબ સારા પ્રસન્ન થઈ અને એને કહેવા લાગ્યા કે ભાઈ ઘુષ્માની ભક્તિ એટલે કહેવું પડે. અને એ રીતે પોતાના દિવસો પસાર કરે છે. થોડો સમય જાય છે એટલે ઘુષ્માને સારા દિવસો જાય છે અને સારા દિવસો જાય છે એટલે ઘુષ્માને દેવાધિદેવ મહાદેવની કૃપાથી સુંદર મજાનો રૂપવાન પુત્ર પ્રાપ્ત થાય છે અને આ પુત્ર પ્રાપ્ત થવાથી આખા ગામની અંદર ખુશી વ્યાપી જાય છે, કારણ કે આ તો આખા ગામના ગોરભા હતા.
અને ગોરભાના ત્યાં સંતાન આવે એટલે તો આખું ગામ ખુશ હોય, કારણ કે આગળ પૂજાપાઠ કર્મકાંડ કરાવવા માટે બીજા બ્રાહ્મણ દેવ આવ્યા. તે બ્રાહ્મણ દેવના ત્યાં આવી રીતે સંતાન આવ્યું છે જાણે ગામવાસીઓએ જાણ્યું તો ગામવાસીઓ પણ એટલા જ ખુશ થાય છે અને ખૂબ દાન ભેટ લઈ અને આ કુંવરને મળવા માટે આવે છે. આ બ્રાહ્મણ દેવના જે સંતાન હોય છે એ કુંવરને મળવા આવે છે. બધા જે છે આ બ્રાહ્મણ દેવના પુત્રને ખૂબ સારી એવી દાન ભેટ અર્પણ કરે છે અને ઘુષ્માના પણ બહુ વખાણ કરે છે. ઘુષ્માના જ્યારે જ્યારે વખાણ થાય ત્યારે સુદેહા જે હોય એને ઈર્ષા ઉત્પન્ન થતી જાય. જેવા ઘુષ્માના વખાણ થાય એવી ઈર્ષા થતી જાય. પરંતુ કહેવાય છે ને કે ઈર્ષાનું કોઈ મૂળ નથી હોતું. ઈર્ષા એ એવી વસ્તુ છે કે જેના માટે પણ તમે જ્યારે ઉત્પન્ન થાય અને જો એનું તમે સમાધાન ના કરો અને ઈર્ષાને બાળી ના નાખો તો આ ઈર્ષા કયા ક્યાં આગળ જઈ અને અટકે અને કેટલું મોટું ભયંકર નુકસાન કરાવી દે એને કોઈ ખબર નથી રહેતી. આવી જ ઘટના જે છે એ આ સુદેહા અને ઘુષ્માના જીવનમાં બને છે. ધીમે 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 આ કુંવર જે છે એ મોટો થવા લાગે છે. આ સંતાન બ્રાહ્મણનો પુત્ર મોટો થવા લાગે છે અને બ્રાહ્મણનો પુત્ર જ્યારે મોટો થાય છે પછી એની વ્યવસ્થિત જે કહેવાય બ્રાહ્મણ કુળની અંદર જ એના લગ્ન કરાવવામાં આવે છે અને બ્રાહ્મણ કુળમાં એના લગ્ન થઈ અને એનું જીવન ખૂબ સારી રીતે ચલાવતો હોય છે. અને એવી રીતે જ્યારે સુદેહા જે છે એ સુદેહાને ખબર પડી કે હવે આ તો ઘુષ્માના પુત્રના લગ્ન પણ થઈ ગયા છે, વહુ પણ આવી ગઈ છે અને ઘુષ્માના માનપાન હવે વહુ પણ ઘુષ્માને વધારે માનપાન આપે છે. ત્યારે ઈર્ષાની આગ જે છે ને એ એવી હોય છે કે બનાવેલો સંસાર આખો ઉજાડી નાખે. તમે જુઓ, રામાયણનો જ દાખલો લઈ લો કે તમે અયોધ્યા જાઓ ને ત્યારે તમને ખબર પડે ત્યાં કનક ભવન છે. અને એ જે કનક ભવન છે ને એ જ્યારે ભગવાન શ્રી રામના લગ્ન થયા ત્યારે ભગવાન શ્રી રામ અને સીતાજીને આ જે કૈકઈ રાણી હતા એ કૈકઈ રાણીએ આખું કનક ભવન બનાવી અને રામને ભેટ આપેલું. એટલો સ્નેહ અને એટલો પ્રેમ ભગવાન રામને કરતા. પરંતુ જ્યારે મંથરા દ્વારા ઈર્ષાના બીજ વાવવામાં આવ્યા અને મંથરા દ્વારા જ્યારે ઈર્ષા પ્રગટ કરવામાં આવી તો એ જ કૈકઈ માતાને એટલી ઈર્ષા પ્રગટ થઈ કે જેના કારણે રામ માટે ચૌદ વર્ષનો વનવાસ માગી લીધો. તો આ જે ઈર્ષા છે એનું કોઈ માપ નથી હોતું. આમ આ સુદેહા એ ઘુષ્મા અને સુદેહા ખૂબ સુંદર મજાથી શિવ ભક્તિ કરતા હતા અને ખૂબ સારી રીતે પોતાનો સંસાર ચલાવતા હતા. પરંતુ આ ઈર્ષા ધીમે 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 એટલી વધી ગઈ કે એકવાર તો ઘુષ્માના એટલા બધા વખાણ થતા અને વહુ પણ ઘુષ્માના જે કહેવાય એ પગ દબાવી અને રોજ નિત્યક્રમ પ્રમાણે પોતાના રૂમમાં જાય સૂવા માટે. તો આ બધું જે છે સુદેહા જોવે છે તો એનાથી સહન થતું નથી અને એ ઈર્ષામાં ને ઈર્ષામાં એ પોતે છરી હાથમાં લે છે અને છરી લઈ અને જે વહુ એ ભવનમાં સૂઈ હોય છે વહુને પણ ખબર ના પડે એવી રીતે આ ઘુષ્માનો જે પુત્ર હોય છે એના પેટમાં છરી ભોંકી અને આ પુત્રને મારી નાખે છે. મારી નાખ્યા તો ઠીક, પરંતુ એનું જે ગરદન હોય છે ગરદન કાપી નાખી, એના છરીથી ઘણા બધા ટુકડા કરી એના જે અંગ હોય છે અંગના પણ ટુકડે ટુકડા કરી નાખે છે. અને અંગના ટુકડા કરી અને એક મોટું જે કહેવાય કોથળા જેવું હોય એની અંદર બધું ભરી અને આખું જે એનું મસ્તક વગેરે અને એનું પોટલું વાળી અને પોટલું બનાવી અને જ્યાં ઘુષ્મા રોજ સો શિવાલય અર્પણ કરતી હતી, જે પાર્થિવ શિવલિંગ બનાવી અને જે પાર્થિવ શિવલિંગ નિત્યક્રમે સો પાર્થિવ શિવલિંગ બનાવવાના અને નિત્ય એ તળાવની અંદર પધરાવવાના, એ જ તળાવની અંદર આખું જે પોટલું હોય છે એ પધરાવી દે છે. બીજા દિવસે સવાર પડે છે. સવાર પડે છે એટલે તો ઘુષ્મા એનો પતિ અને આ સુદેહા છે એનો પણ પતિ થાય, એટલે કે એ બ્રાહ્મણ દેવ એ પોતાના નિત્યક્રમ પ્રમાણે પરવારી અને પાર્થિવ શિવલિંગ બનાવવા બેસી જાય છે. પાર્થિવ શિવલિંગ બનાવી અને પછી નિત્યક્રમ પ્રમાણે પૂજા શરૂ થાય છે. અને આ બાજુ પેલી જે નવી પરણીને વહુ આવી છે એ જોવે છે તો પતિદેવના જે શયનખંડની અંદર પતિદેવનું જે સ્થાન હોય છે ત્યાં તો બધું લોહી અને એમના કાપેલા અંગો પડ્યા છે. તો આ જોઈએ તો ભયભીત થઈ જાય છે અને ભયભીત થઈ અને તરત જ પોતાની માતા એટલે કે પોતાની સાસુ હોય છે એ સાસુ પાસે દોડી આવે છે અને ઘુષ્માને કહે છે કે તમારા પુત્રના કાપેલા અંગ પડ્યા છે, નકલું નરું લોહી લોહી પડ્યું છે અહીંયા અને તમારો પુત્ર પણ ક્યાંય દેખાતો નથી. એટલે ખૂબ વિચલિત મનથી રડારડ કરે છે. પરંતુ આ રડારડની સહેજ પણ અસર જે છે આ ઘુષ્મા ઉપર થતી નથી. ઉપરથી એ વહુ છે એ વહુને પોતાની પાસે બેસાડે છે અને કહે છે કે દેવાધિદેવ મહાદેવની પૂજા કર, તારા પતિને કંઈ જ નહીં થાય. જેને જેને આ સંસારની અંદર જન્મ આપ્યો છે એ જ તારા પતિના મૃત્યુનું કારણ પણ છે. તો તારા પતિનો જન્મ અને મૃત્યુનું કારણ એ દેવાધિદેવ મહાદેવ છે. જ્યારે એમને થયું ત્યારે એમને જન્મ આપ્યો અને જ્યારે એમને થશે કે હવે આ જગતની અંદરથી આ જીવને મારે લઈ લેવો છે તો પણ એ કાર્ય દેવાધિદેવ મહાદેવ જ કરવાના છે. માટે સહેજ પણ વિચલિત ના થઈશ અને આ પૂજામાં બેસ.
પહેલાં આપણે શિવલિંગની પૂજા કરીએ અને આ પાર્થિવ શિવલિંગ જે છે એ હું તળાવની અંદર જ્યારે પધરાઈ આવું પછી આપણે કંઈક એની શોધ કરીશું. અને આવી રીતે વહુને આશ્વાસન આપી અને ઘુષ્મા જે છે એ પાર્થિવ શિવલિંગનું પૂજન પૂર્ણ કરે છે. પાર્થિવ શિવલિંગનું જેવું પૂજન પૂર્ણ થાય છે એટલે બધા શિવલિંગ જે છે એ તળાવની અંદર જ્યારે વિસર્જન કરવા જાય છે ત્યારે એ વિસર્જન કરવાની સાથે જ દેવાધિદેવ મહાદેવ ત્યાં પ્રગટ થઈ જાય છે. અને દેવાધિદેવ મહાદેવને પ્રગટ થયેલા જોઈ અને ઘુષ્મા બંને હાથ જોડી અને દેવાધિદેવ મહાદેવને નમસ્કાર કરે છે. દેવાધિદેવ મહાદેવ કહે છે કે ઘુષ્મા, તારી ભક્તિથી હું ખૂબ ખુશ થયો છું. તારે જે માગવું હોય માગી લે, હું તારા ઉપર પ્રસન્ન છું. પરંતુ હું તને વરદાન આપું એના પહેલાં તારી બહેનનું તું આ કૃત્ય જુઓ. એટલે દિવ્ય દ્રષ્ટિ આપી અને જે કંઈ પણ આખી ઘટના બની છે એ ઘટના ઘુષ્માને દેવાધિદેવ મહાદેવ બતાવે છે કે કઈ રીતે પોતાની મોટી બહેન જે છે એ મોટી બહેને સુદેહાએ કઈ રીતે પોતાના પુત્ર જે છે ઘુષ્માના પુત્રને માર્યો અને કઈ રીતે એના ટુકડે ટુકડા કરી અને આ નદીની અંદર પધરાવ્યા એ બધું બતાવે છે. ત્યારે ઘુષ્મા બે હાથ જોડી અને એટલી જ વિનંતી કરે છે કે હે દેવાધિદેવ મહાદેવ, કોઈ આ દુનિયામાં ગમે કરે પણ ધાર્યું તો તમારું જ થાય. તમે જે કહેશો અને તમે જે કરશો એ જ સત્ય થવાનું છે. જ્યારે ઘુષ્માની વાણીમાંથી દેવાધિદેવ મહાદેવ આવા શબ્દો સાંભળે છે ત્યારે તરત જ ઘુષ્માનો જે પુત્ર હોય છે એ પુત્રને દેવાધિદેવ મહાદેવ સજીવન કરી દે છે અને નદીમાંથી જે છે એ પુત્ર ધીમે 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 બહાર આવે છે અને નદીમાંથી બહાર આવી અને પોતાની માતાને ચરણ સ્પર્શ કરે છે. અને દેવાધિદેવ મહાદેવ કહે છે કે હે ઘુષ્મા, તારી આટલી અવિચળ ભક્તિ અને મારા પ્રત્યેનો આવો ભાવ અને આટલો પ્રેમ જોઈ હું પણ અંતર્મનથી ખૂબ પ્રસન્ન છું. માટે તારે જે કોઈ પણ વરદાન માગવું હોય તે માગ, અને તું વરદાન માગે એના પહેલાં તારી બેન સુદેહા છે જેને આ કૃત્ય કર્યું છે એને હમણાં જ મારું પિનાકીન અહીંયાથી જશે અને એને મૃત્યુદંડ આપીને પાછું આવશે. ત્યારે ઘુષ્મા ક્ષમા પ્રાર્થના કરે છે કે હે દેવાધિદેવ મહાદેવ, મારી જે બેન છે એ મારા ઉપર ખૂબ જ વાત્સલ્ય ભાવ રાખે છે, પરંતુ કાળ બળે કંઈક એવું ઈર્ષા એને ઉત્પન્ન થઈ હશે અને એના કારણે એને આ ભૂલ કરી છે. તો હે દેવાધિદેવ મહાદેવ, તમે ક્ષમા કરવાવાળા છો, તમે મારા બહેનને ક્ષમા આપો. અને આમ ઘુષ્માના કહેવાથી દેવાધિદેવ મહાદેવ આ સુદેહા છે સુદેહાને ક્ષમા આપે છે. અને એ જ પ્રમાણે જ્યારે વરદાન માગવાનું કહ્યું ત્યારે ઘુષ્મા કહે છે કે હે દેવાધિદેવ મહાદેવ, તમે જ્યારે મારા ઉપર પ્રસન્ન જ થયા છો તો તમે અહીંયા જે તમારું પ્રાગટ્ય થયું છે તો અહીંયા જ તમે જ્યોતિર્લિંગના સ્વરૂપમાં બિરાજો અને જે કોઈ પણ તમારી ઉપાસના આરાધના કરે, અહીંયા જે કોઈ પણ ભાવિ ભક્તો કોઈ પણ મનોકામના લઈને આવે તો એની મનોકામના પૂર્ણ કરો અને એને ખૂબ સારા આશીર્વાદ આપો. આમ ઘુષ્માના કહેવાથી દેવાધિદેવ મહાદેવ જે છે એ ત્યાં બિરાજમાન થાય છે અને કહે છે કે હે ઘુષ્મા, તે મારી અવિચલ ભક્તિ કરી છે, માટે આ શિવાલયનું નામ, આ જ્યોતિર્લિંગનું નામ ઘુશ્મેશ્વર મહાદેવ કહેવાશે અને ત્યાંથી જ એ ઘુશ્મેશ્વર જ્યોતિર્લિંગ કહેવાયું. અને આ રીતે ઘુશ્મેશ્વર જ્યોતિર્લિંગની કથા છે. જે કોઈ પણ પૂર્ણ શ્રદ્ધા, પૂર્ણ ભાવથી દેવાધિદેવ મહાદેવની પૂજા કરે છે એને કોઈ પણ પ્રકારના કષ્ટો હોય તો બધા જ કષ્ટો જે છે દૂર થાય છે. જેને કોઈ પણ પ્રકારે ઘણા વર્ષો થયા હોય, પાંચ વર્ષ થયા હોય, સાત વર્ષ થયા હોય, દસ વર્ષ થયા હોય, લગ્નના આટલા વર્ષ વીતી ગયા હોય અને છતાં પણ કોઈ સામું ભગવાને ના જોયું હોય, એને સંતાન ના પ્રાપ્ત થયું હોય તો ઘુશ્મેશ્વર શિવાલય શિવાલય છે એ ઘુશ્મેશ્વર જ્યોતિર્લિંગના દર્શન તમે અવશ્ય કરો. આ ઘુશ્મેશ્વર જ્યોતિર્લિંગના દર્શન કરવાથી આપની સર્વ મનોકામના પૂર્ણ થશે અને આપના લગ્નના પાંચ વર્ષ થયા હોય કે દસ વર્ષ થયા હોય, કોઈ પણ સંતાન પ્રાપ્ત ના થયું હોય તો આ શિવાલય પર જલાભિષેક કરાવવાથી, પંચામૃત અભિષેક કરાવવાથી અને આ ભૂમિની અંદર થોડા દિવસ રહી અને તપ કરવાથી અને એ તપ કર્યા બાદ તમે તમારા ગૃહસ્થ જીવનની જે શરૂઆત કરો તો એમાં સારા ફળ પ્રાપ્ત થાય છે અને સારું સંતાન પ્રાપ્ત થાય છે. આમ આ જ્યોતિર્લિંગનું ખૂબ જ મહત્ત્વ છે. આ જગ્યાએ પાર્થિવ જ્યોતિર્લિંગ તમે બનાવી અને પણ દેવાધિદેવ મહાદેવને અર્પણ કરો. ત્યાં નદી અને જ્યાં જળાશય છે આ શિવાલયની બાજુમાં, ત્યાં જળાશયની અંદર તમે અર્પણ કરો તો એનાથી પણ આપને સારા ફળ પ્રાપ્ત થાય છે. આમ આ જ્યોતિર્લિંગનું વિશેષ મહત્ત્વ છે. જીવનની અંદર એકવાર ઘુશ્મેશ્વર જ્યોતિર્લિંગના દર્શન અવશ્ય કરો અને આપના મનને, બુદ્ધિને, આત્માને પવિત્ર બનાવો. ઓમ નમઃ શિવાય.